નમસ્કાર, આપ જોઈ રહ્યા છો VR LIVE અને offbeat માં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, મૌર્ય સામ્રાજ્યનો ભારતમાં ભવ્ય itihas છે. આજે આ સામ્રાજ્ય વિશે જાણીશું. મૌર્ય સામ્રાજ્ય પાંચસો ચોવીસ એકસો ને પંચ્યાસી બીસીઈ ભારતના ગંગા પ્રદેશોમાં અને પાટલીપુત્ર એટલે કે આધુનિક પટણા ખાતેની રાજધાની શહેરોમાં આવેલું હતું. પ્રારંભિક ઐતિહાસિક કાળના ઘણા નાના રાજકીય રાજવંશો પૈકીનું એક હતું, જેમના વિકાસમાં શહેરી કેન્દ્રોની મૂળ વૃદ્ધિ, સિક્કાઓ, લેખન અને આખરે બૌદ્ધવાદ અશોકના નેતૃત્વ હેઠળ મૌર્ય વંશે મોટાભાગના ભારતીય ઉપખંડમાં આમ કરવા માટેનું પ્રથમ સામ્રાજ્યનો સમાવેશ કરવામાં આવ્યો છે. મૌર્ય સામ્રાજ્યને ઇતિહાસમાં આર્થિક વ્યવસ્થાના એક મોડેલ તરીકે વર્ણવવામાં આવ્યું હતું. મૌર્યની સંપત્તિ જમીનમાં અને ચાઇના અને સુમાત્રા સાથે પૂર્વમાં સિલોનથી દક્ષિણ સુધી અને પર્શિયા અને ભૂમધ્યથી પશ્ચિમમાં વેપારમાં સ્થાપવામાં આવી હતી. સિલ્ક રોડમાં બંધાયેલી રસ્તાઓ પર અને સમૃદ્ધ વેપારી નેવી દ્વારા પણ ભારતની અંદર સિલ્ક્સ, ટેક્સટાઇલ, બ્રોકેટ્સ અને ગોદડા, અત્તર, કિંમતી પથ્થરો સહિત હાથીદાંત અને સોનાની માલસામાન ઇન્ટરનેશનલ ટ્રેડ નેટવર્કનું વિનિમય કરવામાં આવતું હતું. મૌર્ય રાજવંશ વિશેની માહિતીના ઘણા સ્ત્રોત છે. ભારતમાં અને ભૂમધ્ય વેપારના ભાગીદારોના ગ્રીક અને રોમન રેકર્ડ બંનેમાં પાંચસો ને ચોવીસ અને એકસો ને પંચ્યાસી બીસીઈ વચ્ચેના પાંચ નામો અને શાસન પર સહમત થાય છે. મૌર્ય રાજવંશની ઉત્પત્તિ અંશે રહસ્યમય છે. અગ્રણી વિદ્વાનો સૂચવે છે કે રાજવંશીય સ્થાપક બિનશાહી પૃષ્ઠભૂમિની સંભાવના છે. ચંદ્રગુપ્ત મૌર્યએ ચોથી સદી બીસીઈ એટલે કે આશરે પાંચસો ને ચોવીસ પાંચસો એકવીસ બીસીઈના છેલ્લા ભાગમાં રાજવંશની સ્થાપના કરી હતી. ત્યારથી એલેક્ઝાન્ડર મહાને પંજાબ અને ખંડના ઉત્તર પશ્ચિમ ભાગો એટલે કે આશરે પાંચસો ને પચીસ બીસીઈ છોડી દીધા હતા. એલેક્ઝાન્ડર પોતે માત્ર પાંચસો ને સત્યાવીસ પાંચસો પચીસ બીસીઈ વચ્ચે હતા, જે પછી તે બાબેલોન પાછો ફર્યો અને તેના સ્થાને કેટલાક ગવર્નરો છોડીને ગયા હતા. ચંદ્રગુપ્તએ નાના નંદ વંશના રાજકારણના નેતાને ગંગા વેલી પર ચુકાદો આપ્યો હતો, જેનું નેતા ઘણા નંદને ગ્રીક શાસ્ત્રીય ગ્રંથોમાં અગ્રામ જોડ્રેમ તરીકે ઓળખતું હતું. તે પછી ત્રણસો ને સોળ બીસીઈ સુધીમાં તેણે મોટા ભાગના ગ્રીક ગવર્નરોને દૂર કર્યા હતા અને મહારાષ્ટ્રના ઉત્તર પશ્ચિમ સરહદ સુધી મૌર્ય ક્ષેત્રનો વિસ્તાર કર્યો હતો. પાંચસો એક બીસીઈમાં ચંદ્રગુપ્તે સેલેયુક્સ એલેક્ઝાન્ડરના અનુગામી અને ગ્રીક ગવર્નરો સામે લડ્યા હતા, જે એલેક્ઝાન્ડરના પ્રદેશોના પૂર્વીય ક્ષેત્રને નિયંત્રિત કરતા હતા. વિવાદનો ઉકેલ લાવવા માટે એક સંધિ પર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા અને મૌર્યનોએ અરાએચિસાના એટલે કે કંદહાર અફઘાનિસ્તાન, પાપોર નિસિડે એટલે કે કાબુલ અને ગેડોરેસિયા એટલે કે બલુચિસ્તાન પ્રાપ્ત કર્યું હતું. સેલ્યુકસ વિનિમયના પાંચસો યુદ્ધ હાથીઓ પ્રાપ્ત કર્યા હતા. ઈસવીસન પૂર્વે પાંચસોમાં ચંદ્રગુપ્તના પુત્ર બિંદુસારાએ રાજ્યનો વારસો મેળવ્યો. તેમણે ગ્રીક હિસાબમાં ઓલિસ્ટ્રોકોસ અમિત્રોફ્રેટ્સ તરીકે ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જે સંભવતઃ તેના ઉપનામ આમિત્ર ગતા અથવા તો શત્રુઓની કતલનો ઉલ્લેખ કરે છે. જોકે બિંદુસારા સામ્રાજ્યની રિયલ એસ્ટેટમાં ઉભરાયેલા ન હતા. તેમણે પશ્ચિમ સાથે મૈત્રીપૂર્ણ અને નક્કર વેપાર સંબંધો જાળવી રાખ્યા હતા. મૌર્ય સમ્રાટોનો સૌથી પ્રસિદ્ધ અને સફળ બિંદુસારાનો પુત્ર અશોક હતો. બસો બોતેર બીસીમાં મૌર્ય સામ્રાજ્યને વારસામાં આપ્યું. અશોકને એક તેજસ્વી કમાન્ડર માનવામાં આવે છે, જેમણે કેટલાક નાના બળવાઓ કરીને વિસ્તરણ યોજના શરૂ કરી. ભયંકર લડાઈની શ્રેણીમાં તેમણે ભારતીય ઉપખંડના મોટા ભાગનો સમાવેશ કરવા માટે સામ્રાજ્યનું વિસ્તરણ કર્યું હતું. જો કે વિદ્વતાપૂર્ણ વર્તુળોમાં વિજેતા પદ પર ચર્ચા કરવામાં આવે તે પછી જ તેનું નિયંત્રણ જાળવી રાખતું હોય છે. બસો એકસઠ બીસીમાં અશોકાએ કલિંગ એટલે કે અત્યારનું ઓડિશા પર વિજય મેળવ્યો. ભયંકર હિંસાના કૃત્યમાં પંદરમી મેજર રોક એડિક્ટ. સંપૂર્ણ ભાષાંતર પ્રમાણે જોઈએ તો શિલાલેખમાં અશોકાએ કોતરેલું બનાવીને લખ્યું હતું, પેરાદી ઓફ the gods. રાજા પિયાસાસી તેમના રાજ્યાભિષેકના આઠ વર્ષ પછી કલિંગાને જીત્યો. એકસો અને પચાસ હજાર દેશ નિકાલ કરવામાં આવ્યા હતા. એક લાખ લોકો તે સમયે માર્યા ગયા હતા અને ઘણા લોકો અન્ય કારણોથી પણ મૃત્યુ પામ્યા હતા. ત્યારે કલિંગ્સને જીતી લીધા પછી ધ ગોડ્સને ધમ્મા પ્રત્યે મજબૂત વલણ અને પ્રેમ અને ધમ્માની સૂચના માટે એક મજબૂત વલણ પણ માગ્યું. કલિંગ્સ પર વિજય મેળવવા માટે પ્યારુ ઓફ ગોડ્સને ગૌરવપૂર્ણ પસ્તાવો થયો, એટલે કે અશોકાને પસ્તાવો થયો. અશોકા હેઠળ તેની ઊંચાઈએ મૌર્ય સામ્રાજ્યમાં ઉત્તરમાં અફઘાનિસ્તાનથી દક્ષિણમાં કર્ણાટક, પશ્ચિમના કાઠિયાવાડથી પૂર્વના બાંગ્લાદેશ સુધીનો ઉત્તરનો વિસ્તાર ઉપર કબજો જમાવ્યો હતો. મૌર્યોનો જે ઇતિહાસ આપણે જાણીએ છીએ તેમાંથી મોટા ભાગના ભૂમધ્ય સ્તોત્રમાંથી આવે છે. જોકે ભારતના સ્તોત્રમાં એલેક્ઝાન્ડર the ગ્રેટનો ઉલ્લેખ થતો નથી. ગ્રીક અને રોમન ચોક્કસપણે અશોક વિશે જાણતા હતા અને મૌર્ય સામ્રાજ્યના લખાણો તેઓ લખતા પણ હતા. રોમની જેમ કે પ્લિની અને ટિબેરિયસ રોમન આયાત માટે ભારત દ્વારા ચૂકવણી કરવા માટે જરૂરી સાધનો પર વિશાળ ટ્રેવિનિનથી નાખુશ હતા. વધુમાં અશોકાએ મૂળ પાયા પર અથવા તો જંગમ થાંભલાઓ પર શિલાલેખના સ્વરૂપમાં લેખિત રેકોર્ડો છોડેલા છે. તેઓ દક્ષિણ એશિયામાં સૌથી પહેલા શિલાલેખ હતા.
આ શિલાલેખ પચાસથી વધુ સ્થળોએ જોવા મળે છે. તેમનામાં મોટાભાગના એક પ્રકારનું મગધી લખાણ લખવામાં આવ્યું હતું, જે અશોકની સત્તાવાર ભાષા હોઈ શકે તેવું માન્યતા પ્રાપ્ત એકમાત્ર શિલાલેખ છે. અન્ય લોકો તેમના સ્થાનાંતર પર આધારિત ગ્રીક, અરામી, ખરોષ્ઠી અને સંસ્કૃતના સંસ્કરણમાં શિલાલેખ લખતા હતા. તેમાં મુખ્ય રોક એડિક્ટ્સનો સમાવેશ થાય છે, જે તેમના ક્ષેત્રના સરહદે આવેલા પ્રદેશોમાં સ્થિત છે. ગંગેટિક ખીણ પ્રદેશમાં પિયર એડિક્ટ્સ અને માઇનોરોર રોક એડિક્ટ્સે સમગ્ર ક્ષેત્ર પર વિસ્તરણ કર્યું. શિલાલેખના વિષયો પ્રદેશ વિશિષ્ટ ન હતા, પરંતુ તેના બદલે અશોકને આભારી પાઠોના પુનરાવર્તિત નકલોનો સમાવેશ તેમાં થતો હતો. પૂર્વીય ગંગામાં, ખાસ કરીને ભારત નેપાળની સરહદની નજીક, જે મૌર્ય સામ્રાજ્યની હાર્દભૂમિ હતી અને બુદ્ધના જન્મસ્થળની સ્થાપના પણ ત્યાં કરવામાં આવી. અશોકના બુદ્ધ ધર્મ રૂપાંતર પહેલા તે તેમના પિતા અને દાદા ઉપનિષદો અને દાર્શનિક હિન્દુ ધર્મના અનુયાયી હતા, પરંતુ કલિંગની ભયાનકતાનો અનુભવ કર્યા પછી અશોકે બૌદ્ધ ધર્મનું તત્પર વિશિષ્ટ ધાર્મિક ધર્મને ટેકો આપવાનું નક્કી કર્યું અને પોતાના અંગત ધર્મને અશોકાએ પોતે રૂપાંતર કરવા કહ્યું. કેટલાક વિદ્વાનો એવી દલીલો કરે છે કે આ સમયે બૌદ્ધ ધર્મ હિન્દુ ધર્મની અંદર એક સુધારા ચળવળ તરીકે જોવામાં આવતો હતો. બૌદ્ધ ધર્મના અશોકના વિચારોમાં રાજાને સંપૂર્ણ નિષ્ઠા અને હિંસા તથા શિકારની સમાપ્તિ, અશોકના વિષયોને પાપ ઘટાડવા, મેરિયોર કાર્યો કરવા અને દયાળુ, ઉદારવાદી, સત્યનિષ્ઠા અને શુદ્ધ અને આભારી હોવાનું કહેવામાં આવતું હતું. તેઓ ભયંકરતા, ક્રૂરતા, ગુસ્સો, ઈર્ષા અને ગૌરવથી દૂર રહેવાનું સૂચવવામાં આવતું હતું. માતા પિતા અને શિક્ષકો સાથે વ્યવહારિક વર્તન કરો તેમ પણ કહેવામાં આવતું હતું. પોતાના શિલાલેખ પરથી તેમણે તમામ ગુલામો અને નોકરો પર દયાળુ રહો તેવું પણ કહ્યું હતું. સાંપ્રદાયિક તફાવતોથી દૂર રહો અને બધા જ ધાર્મિક વિચારોના સારને પ્રોત્સાહન આપો. શિલાલેખ ઉપરાંત અશોકાએ ત્રીજી બૌદ્ધ પરિષદની રચના કરી હતી અને બૌદ્ધના માનમાં ચોર્યાસી હજાર જેટલા ઈંટ અને પથ્થરના સ્તૂપનું બાંધકામ કર્યું હતું. તેમણે પહેલા બૌદ્ધ ધર્મના પાયા પર મૌર્ય માયાદેવી મંદિરનું નિર્માણ પણ કર્યું હતું અને ધર્મના સિદ્ધાંતને ફેલાવવા માટે તેમના પુત્ર અને પુત્રીને શ્રીલંકા મોકલ્યા હતા. વિદ્વાનોને ખૂબ ભારપૂર્વક વિભાજિત કરવામાં આવે છે કે અશોકાના પ્રદેશો પર તેમણે કેટલો અંકુશ મેળવ્યો હતો. ઘણી વખત મૌર્ય સામ્રાજ્યની મર્યાદાઓ તેના શિલાલેખના સ્થળો દ્વારા નક્કી કરવામાં આવતી હોય છે. મૌર્ય સામ્રાજ્યના જાણીતા રાજકીય કેન્દ્રોમાં પાટલીપુત્ર એટલે કે બિહાર રાજ્યમાં આવેલું પટના અને ચાર અન્ય પ્રાદેશિક કેન્દ્રો ટોસાલી એટલે કે ઓડિશામાં આવેલું છે, તક્ષશિલા પાકિસ્તાનમાં ટેક્સિલા તરીકે ઓળખાય છે, ઉજ્જૈન એટલે કે મધ્યપ્રદેશમાં ઉજ્જૈન અને અન્ય ચાર ક્ષેત્રીય કેન્દ્રોનો સમાવેશ થાય છે.
સુવર્ણજરી એટલે કે આંધ્રપ્રદેશમાં આવેલું છે. આમાં દરેક પર રક્તના રાજકુમારો દ્વારા શાસન ચલાવવામાં આવતું હતું અને પ્રદેશોમાં મધ્યપ્રદેશમાં માદદ દેશ અને પશ્ચિમ ભારતમાં કાઠિયાવાડ સહિત અન્ય બિનશાહી લોકો દ્વારા તેની જાળવણી કરવામાં આવતી હતી. અશોકાએ દક્ષિણ ભારતના જાણીતા પરંતુ અસંખ્ય પ્રદેશો એટલે કે ચૌલા, પાંડ્ય, સતપુત્રાસ, કેલપુત્ર અને શ્રીલંકા એટલે કે તંબબામણનો પણ ઉલ્લેખ કરેલો છે. કેટલાક વિદ્વાનો પાસેથી તેનો પુરાવો અશોકાના મૃત્યુ પછી સામ્રાજ્યનો ઝડપી વિઘટન થયું છે તેના ઉપરથી ખ્યાલ આવે છે. મૌર્ય શાસન વ્યવસ્થાના વિસ્તૃત વિવેચન પ્રમાણે ચંદ્રગુપ્તનું શાસન એક કલ્યાણકારી રાજ્યની ધારણા ચરિતાર્થ કરે છે, જોકે કંઈક અંશે તે નિરંકુશ જણાય છે. દંડ વ્યવસ્થા અત્યંત કઠોર જોવા મળતી હતી અને વ્યક્તિ સ્વાતંત્ર્યનો સર્વથા લોપ જોવા મળતો હતો. જોકે આ તર્ક સામે એ દલીલ પણ કરવામાં આવે છે કે એક નવજાત વિશાળ સામ્રાજ્યની સુચારુ શાસન સુરક્ષા માટે તે જરૂરી હતું. ચાણક્ય અર્થશાસ્ત્રમાં નોંધે છે કે પ્રજાના સુખમાં જ રાજાનું સુખ સમાયેલું છે તથા પ્રજાની ભલાઈ એ જ રાજાની ભલાઈ છે. રાજાને સારું લાગે તે હિતકાર નથી, પરંતુ હિતકાર તે છે જે પ્રજાને સારું લાગે. આમ અર્થશાસ્ત્રના અભ્યાસ પરથી ચંદ્રગુપ્તની શાસન વ્યવસ્થાના આદર્શો અને લક્ષ્યોની રૂપરેખા મળી આવે છે. આ વિશાળ સામ્રાજ્યની શાસન વ્યવસ્થા એ સરળ કાર્ય ન હતું. ચંદ્રગુપ્તે તેના મંત્રી અને સલાહકાર ચાણક્યની મદદથી લોકભોગ્ય શાસન વ્યવસ્થા સ્થાપિત કરી હતી. મૌર્ય શાસન વ્યવસ્થા એક રીતે મગધના પૂર્વ શાસકોની વ્યવસ્થાનું વિસ્તૃત રૂપ હતું. વિદ્વાનોને મતે મૌર્ય વ્યવસ્થા પર તત્કાલીન યુનાની શાસન વ્યવસ્થાનો પણ થોડો ઘણો પ્રભાવ જોવા મળ્યો. ચંદ્રગુપ્તની શાસન વ્યવસ્થાની મુખ્ય વિશેષતાઓ સત્તાનું કેન્દ્રીયકરણ, વિકસિત અધિકારતંત્ર, સુદૃઢ ન્યાય પ્રણાલી, કૃષિ તેમજ વેપાર વાણિજ્યની વૃદ્ધિ વગેરે છે. ચંદ્રગુપ્તની શાસન વ્યવસ્થા લોકકેન્દ્રી હતી, જે તેના અનુગામી શાસકોએ પણ અપનાવી હતી. દાસ અને અન્ય કર્મકારોએ તેમના માલિકોના અત્યાચારથી બચવા હેતુ વિસ્તૃત નિયમો બનાવવામાં આવ્યા હતા. અનાથ, ગરીબ, મૃત સૈનિકો તેમજ રાજ્યના કર્મચારીઓના પરિવારોની ભરણ પોષણની જવાબદારી રાજ્ય ઉપર રહેતી હતી. વેપારીઓ તથા શિલ્પીઓના જાનમાલની સુરક્ષા સુદૃઢ કરવામાં આવી હતી તથા સામાન્ય જનતાના અનુચિત શોષણ સામે કઠોર નિયમો બનાવવામાં આવ્યા હતા. ચંદ્રગુપ્ત મૌર્ય મૌર્ય સામ્રાજ્યનો સ્થાપક અને પ્રથમ સમ્રાટ હતો. નંદવંશના રાજા ધનાનંદના શાસનનો અંત કરી તેણે સમગ્ર ભારતને એક શાસન હેઠળ લાવીને ભારતીય ઉપખંડના વિશાળ સામ્રાજ્યની રચના કરી. ઉત્તરમાં ગાંધાર, કાબુલ, બલુચિસ્તાનથી લઈને પશ્ચિમ સૌરાષ્ટ્ર, કોંકણ અને દક્ષિણ ભારતના રાજ્યો એટલે કે તમિલનાડુ, કેરળ સુધી સત્તાનો વ્યાપ વધાર્યો હતો.
ચંદ્રગુપ્ત એક કુશળ યોદ્ધા, સેનાનાયક તથા મહાન વિજેતા હોવાની સાથે સાથ યોગ્ય શાસક પણ હતો. તેણે મંત્રી કૌટિલ્ય એટલે કે ચાણક્યની સહાયથી સુદૃઢ આર્થિક અને સામાજિક વ્યવસ્થા ઊભી કરી. જૈન સંદર્ભ અનુસાર તેણે જીવનના અંતિમ વર્ષોમાં રાજપાટનો ત્યાગ કરીને આચાર્ય ભદ્રબાહુની સાથે નિરાહાર સમાધિસ્થ થઈને પ્રાણ ત્યાગ કર્યો હતો. ગ્રીક રાજદૂત મેગસ્થનીજ ચંદ્રગુપ્તના દરબારમાં ચાર વર્ષ સુધી રહ્યો હતો. ચંદ્રગુપ્તના વંશ તેમજ પ્રારંભિક જીવન વિશે અલગ અલગ વાતો જોવા મળે છે અને પુરાણોમાં કથાઓ પણ જોવા મળે છે. બૌદ્ધ સ્તોત્ર મહાવંશમાં ચંદ્રગુપ્તનું વર્ણન પીપલીવનના ક્ષત્રિય વંશજ તરીકે જોવા મળે છે. તે અનુસાર ચંદ્રગુપ્ત મૌર્ય કબીલા વંશનો વંશજ હતો. કૌશલ રાજ્યના રાજાના આક્રમણથી પ્રતાડિત થયેલા કબીલાના લોકોને તેનું પૈતૃક નિવાસસ્થાન છોડીને અન્ય સ્થળે વસવાની ફરજ પડી હતી. નવા વસવાટનું ક્ષેત્ર પાલી ભાષામાં કહીએ તો મોરા પક્ષી માટે પ્રખ્યાત હતું, જે પરથી તેઓએ મૌર્ય કહેવાયા. હેમચંદ્રના પરિશિષ્ટના વર્ણન પ્રમાણે ચંદ્રગુપ્તને મોર પાલકોના પ્રમુખોની પુત્રીનો પુત્ર દર્શાવ્યો છે. કેટલાક પૌરાણિક સ્તોત્રમાં મૌર્ય વંશને શૂદ્ર અને અલૌકિક દર્શાવે છે. વિશાખાદત્તના મુદ્રા રાક્ષસમાં ચંદ્રગુપ્ત માટે વૃષલ અને કુળહીન તરીકેનો ઉલ્લેખ જોવા મળે છે. વૃષલ શબ્દનો અર્થ શૂદ્રપુત્ર જેવો થાય છે, જેનાથી ઘણા ઇતિહાસકારો ચંદ્રગુપ્તને શૂદ્ર વંશ સંબંધિત હોવાનું સ્વીકારે છે. જો કે ઇતિહાસકાર આર કે મુખર્જી આ સિદ્ધાંતથી અલગ મત દર્શાવે છે. તેમના તર્ક અનુસાર નાટકમાં વૃષલ શબ્દનો ઉપયોગ કેવળ ચંદ્રગુપ્તના શત્રુઓ દ્વારા જ કરવામાં આવ્યો છે, જેનો બીજો અર્થ રાજાઓમાં સર્વશ્રેષ્ઠ થાય છે. આ ઉપરાંત ઘણી જગ્યાએ આ શબ્દ ચાણક્ય દ્વારા પ્રેમવશ ઉલ્લેખ કરાયેલો છે. ઇતિહાસકાર જસ્ટિનને ટાંકીને મુખર્જીએ મત દોહરાવે છે કે ચંદ્રગુપ્ત વિનમ્ર પરિવારમાં જન્મ્યો હતો, પરંતુ નિયતિ દ્વારા રાજપરિવાર મેળવવાની આકાંક્ષા માટે પ્રેરિત કરાયો. માર્કંડેય પુરાણમાં મૌર્ય વંશનો અસુર તરીકે ઉલ્લેખ જોવા મળે છે. આ પ્રકારના નકારાત્મક વિવરણનું કારણ મૌર્ય શાસકોનો જૈન અને બૌદ્ધ ધર્મ પ્રત્યેનો ઝુકાવ જવાબદાર હોઈ શકે છે. કોઈપણ પ્રાચીન ગ્રંથમાં ચંદ્રગુપ્તના ચોક્કસ જન્મ સમય વિશે ઉલ્લેખ જોવા નથી મળતો. પ્લાટાર્કના મતે તે એક યુવા વ્યક્તિ હતો જેણે એલેક્ઝાન્ડર એટલે કે સિકંદરને ભારત પરના આક્રમણ સમયે ઈસવીસન પૂર્વે ત્રણસો છવ્વીસ પચીસમાં જોયો હતો. આથી માની શકાય છે કે તેનો જન્મ ઈસવીસન પૂર્વે ત્રણસો પચાસ પછી થયો હશે. ઇતિહાસકાર ઇરફાન હબીબ અને વિવેકાનંદ ઝા ચંદ્રગુપ્તનો શાસનકાળ ઈસવીસન પૂર્વે ત્રણસો ને બાવીસ અને બસો ને અઠ્ઠાણું માને છે.
ગ્રીક અને રોમન સંદર્ભ ગ્રંથો અનુસાર ચંદ્રગુપ્ત ભારત પર સિકંદરના આક્રમણ પશ્ચાત સત્તા પર આવ્યો હતો તથા સિકંદરના મૃત્યુ બાદ તેના પ્રાંતો પર હુમલો કરીને કબજો જમાવ્યો હતો. આ ગ્રંથોમાં એ પણ ઉલ્લેખ છે કે સિકંદરના નિધન બાદ તેનો સેનાપતિ સેક્યુલસ નિકેટર બેબીલોનની ગાદી પર બેઠો હતો, જેની સાથે ભીષણ યુદ્ધ થયું અને ઈસવીસન ત્રણસો ને એકની આસપાસ ચંદ્રગુપ્તે તેની સાથે સંધિ કરી હતી. આ ગ્રંથોમાં ચંદ્રગુપ્તના શાસનકાળ વિશે કોઈ ઉલ્લેખ જોવા નથી મળતો, પરંતુ ભારતીય શાસ્ત્રો તેની શાસન વિધિ ચોવીસ વર્ષની જણાવે છે. બૌદ્ધ પરંપરા અનુસાર ગૌતમ બુદ્ધના મૃત્યુના એકસો ને બાસઠ વર્ષ પછી ચંદ્રગુપ્તનું રાજ્યારોહણ થયું હતું. સિંહાલી એટલે કે શ્રીલંકન બૌદ્ધ પરંપરા અનુસાર બૌદ્ધનું મૃત્યુ ઈસવીસન પૂર્વે પાંચસો ને ચુમ્માલીસમાં થયું હતું, જ્યારે કેન્ટોનીઝ પરંપરા અનુસાર ઈસવીસન પૂર્વે ચારસો ને છ્યાસીમાં થયું હતું. આ રીતે બૌદ્ધ પરંપરા અનુસાર ચંદ્રગુપ્તના રાજ્યારોહણનો સમયગાળો ઈસવીસન પૂર્વે ત્રણસો બ્યાસી અથવા ઈસવીસન પૂર્વે ત્રણસો ચોવીસ હોઈ શકે છે. ઐતિહાસિક પુરાવા ઈસવીસન પૂર્વે ત્રણસો ને બ્યાસીનું સમર્થન નથી કરતા, પરંતુ ગ્રીક અને રોમન ગ્રંથ દસ્તાવેજોમાં આપેલા તારીખો ઈસવીસન પૂર્વે ત્રણસો ચોવીસની સમકાલીન માલુમ પડે છે. ભારતીય ઇતિહાસનો ઘટનાક્રમ નક્કી કરવામાં ચંદ્રગુપ્તનો સમય મહત્વનો ભાગ ભજવે છે. ભારતીય ઇતિહાસનો ઘટનાક્રમ રચવાનો પ્રથમ પ્રયાસ અઢારમી સદીમાં વિલિયમ જોન અને બીજા અંગ્રેજ અધિકારી દ્વારા કરવામાં આવ્યો. અંગ્રેજોએ પ્રાચીન પુરાણ અને સાહિત્યમાં આપેલા રાજાઓની વંશાવલી અને સમય નકારીને બીજા સંદર્ભ તપાસ્યા. ભારતીય ઇતિહાસની કોઈ પણ ઘટનાનો સમય નક્કી થઈ શકે તેમ ન હતો, એટલા માટે સમય ઘટના નક્કી કરવા અંગ્રેજોએ પ્રાચીન ગ્રીકના સંદર્ભો તપાસ્યા, કારણ કે એલેક્ઝાન્ડરે એટલે કે સિકંદરે જ્યારે ભારતીય સીમાડા ઉપર હુમલાઓ કર્યા ત્યારે ગ્રીકના ઇતિહાસકાર તેની સાથે હતા, જેમણે તે સમયના ભારતીય રાજાઓના ઉલ્લેખ કરેલા છે. સિકંદરનો સમય ઈસવીસન પૂર્વે ત્રણસો છપ્પન ત્રણસો ત્રેવીસ નક્કી કર્યો હોવાથી તે સમયના ભારતીય રાજાઓના સમય નક્કી કરવામાં આવ્યા હતા. ચંદ્રગુપ્ત મૌર્યનો સમય ત્રીજી સદી નક્કી થવાથી અશોક રાજા ચંદ્રગુપ્તની ત્રીજી પેઢી અને ભગવાન બુદ્ધનો સમય નક્કી કરવામાં આવ્યો. આ રીતે પ્રાચીન કાળથી મધ્યકાળ સુધીના ઇતિહાસનો સમય નક્કી કરવામાં ચંદ્રગુપ્તનો સમય મહત્વનો ભાગ ભજવે છે. પણ અન્ય ઇતિહાસકારોએ અંગ્રેજ ઇતિહાસકારોને પડકાર કર્યો કે ગ્રીક સંદર્ભમાં સેન્ડ્રોકોટ્સ એટલે કે મૌર્ય સામ્રાજ્યના ચંદ્રગુપ્ત નહીં, પરંતુ ગુપ્ત સામ્રાજ્યના ચંદ્રગુપ્ત, જે સમયથી સેન્ડ્રોકોટ્સને ચંદ્રગુપ્ત મૌર્ય તરીકે ઓળખવામાં આવે છે. ચાણક્યએ મગધના પાડોશી રાજ્યના શાસક રાજા પર્વતક સાથે ચંદ્રગુપ્તની સંધિ કરાવી અને બંનેની સંયુક્ત સેનાઓ દ્વારા પાટલીપુત્રને ઘેરીને નંદ વંશને આત્મસમર્પણ કરવા માટે વિવશ કરવા માટે આવ્યો.
સિકંદરના મૃત્યુ બાદ તેના સેનાપતિ સેક્યુલસ સાથે ઈસવીસન પૂર્વે ત્રણસો પાંચમાં થયેલા યુદ્ધમાં વિજય સંધિ અનુસાર સેક્યુલસે આર્કોસિયા એટલે કે કંધાર અને પરોપનિષ્ટે એટલે કે કાબુલ પ્રાંત સહિત ગ્રેડોસિયાનો એટલે કે બલુચિસ્તાન વિસ્તાર ચંદ્રગુપ્તને સોંપ્યો. આ ઉપરાંત પાંચસો હાથી ભેટ આપ્યા હોવાનો ઉલ્લેખ છે. બંને રાજ્યો વચ્ચે વૈવાહિક સંધિ અનુસાર સેલ્યુકસની પુત્રી હેલેનાનો ચંદ્રગુપ્ત સાથે વૈવાહિક સંબંધ સ્થાપિત કરવામાં આવ્યો. સેલ્યુકસે મેગસ્થનીઝને તેના રાજદૂત તરીકે ચંદ્રગુપ્તના દરબારમાં નિયુક્ત કરીને પારસ્પરિક સંબંધોને ગાઢ કર્યા હતા. ઉત્તર પશ્ચિમી ક્ષેત્રો પર ચંદ્રગુપ્તના વિજય અભિયાનની પુષ્ટિ કેટલાક પરોક્ષ સાક્ષ્ય પરથી મળે છે. મૈસૂરમાંથી મળી આવેલા શિલાલેખો અનુસાર ઉત્તરી મૈસૂરમાં ચંદ્રગુપ્તનું શાસન હતું. ઈસવીસન એકસો ને પચાસના રુદ્રદામન પ્રથમના ગિરનાર શિલાલેખમાં આનર્ત અને સૌરાષ્ટ્ર પ્રદેશના ચંદ્રગુપ્તના પ્રાંતીય રાજ્યપાલ પુષ્યગુપ્ત દ્વારા સિંચન માટે બંધ બાંધવામાં આવ્યો હોવાનો ઉલ્લેખ છે. પાલી ગ્રંથ સુરપારક અનુસાર મહારાષ્ટ્રના અત્યારના ઠાણે જિલ્લા ઉપરાંત સોપારા, કોકણ સુધી ચંદ્રગુપ્તનું સામ્રાજ્ય હતું. અશોકાના બીજા તથા તેરમા શિલાલેખમાં સામ્રાજ્યની સીમાઓ તથા ચૌલ, પાંડ્ય તથા કેરળના સીમાવર્તીય રાજ્યોનો ઉલ્લેખ જોવા મળે છે. ચંદ્રગુપ્તના ગુરુ ચાણક્ય, જેમની સહાયથી મૌર્ય વંશનો પાયો નંખાયો હતો અને સમગ્ર ભારતને એક શાસન સૂત્રમાં આવરી લીધું. ચંદ્રગુપ્ત મૌર્ય સામ્રાજ્યનો સ્થાપક અને પ્રથમ સમ્રાટ હતો. દર્શક મિત્રો, મહાન અશોકને આજે પણ ભારતીય ઇતિહાસમાં સન્માન આપવામાં આવ્યું છે અને આવનારી પેઢીઓ પણ મહાન અશોક પર ગર્વ કરશે. ફરી મળીશું, VR LIVE જોતા રહેશો. નમસ્કાર.